તો વાત હવે Rajkotની, જ્યાં Rajkotમાં ફૂડ શાખાએ લીધેલા ખાદ્ય પદાર્થના ચાર જેટલા નમૂના ફેલ થયા છે. શ્રીરામ ડેરી, બજરંગ ડેરીની ઘીના નમૂના ફેલ થયા છે. પાયલ પંજાબી અને પંગત રેસ્ટોરન્ટનું પનીર ખાવા લાયક ન હોવાનું સામે આવ્યું. ઓગણીસ જેટલા ધંધાર્થીઓને ત્યાં ફૂડ વિભાગે આ તપાસ હાથ ધરી હતી. ખાદ્ય નમૂનાના પંદર નમૂનાની સ્થળ ઉપર જઈને ચકાસણી પણ કરવામાં આવી હતી અને નમૂના ફેલ જતા હવે ધંધાર્થી વિરુદ્ધ કાયદેસરની કાર્યવાહી કરાઈ છે.
Rajkotવાસીઓ રંગીલા છે અને જે બહારની ખાવાની વસ્તુના શોખીન છે તેને હવે ચેતી જવાનું છે. પનીર અને અડદિયાના જે સેમ્પલ છે તે ફેલ થયા છે. આરોગ્ય અધિકારી જયેશ વાકાણી આપણી સાથે છે. સાહેબ, આખી વાત શું છે?
જી, ખાસ કરીને Rajkot મહાનગરપાલિકાની જે ફૂડ શાખા જે છે એના દ્વારા જે છે શ્રીરામ ડેરી અને જય બજરંગ ડેરી ફાર્મમાંથી શુદ્ધ ઘીના નમૂના લેવામાં આવ્યા હતા. આ ઉપરાંત બે જે પંગત રેસ્ટોરન્ટ ઉપરાંત જે છે પાયલ પંજાબી ફૂડ પોઈન્ટ જે છે ત્યાંથી જે છે એ પનીરના નમૂના લેવામાં આવ્યા હતા. આ તમામ જે ચારેયના નમૂના જે છે એના રિઝલ્ટ જે છે એ સબસ્ટાન્ડર્ડ આવેલા છે અને સબસ્ટાન્ડર્ડમાં જોવા જઈએ તો બીઆર વેલ્યુ ઉપરાંત જે છે iodine value at forty degree centigrade અને સાથે સાથે રિચર્ડ્સ વેલ્યુ જે છે આ તમામની માત્રા છે ધારાધોરણ મુજબ આવેલ નથી. એટલે કે આ ચારેય બાબતોમાં ફોરેન ફેટની હાજરી અથવા પામ ઓઇલ જેવા ફેટની હાજરી જે આપણને મળેલી છે, જે કહી શકાય કે આ ઘી અને જે પનીર જે છે એ ખાવા લાયક નથી.
સાહેબ, આનાથી આરોગ્યને શું ખતરો થાય?
જી, ખાસ કરીને આ શુદ્ધ પ્રકારનું મિશ્રણ જે છે એ કહી શકાય કે એમાં ફેટની માત્રા ખૂબ જ વધારે હતી.
ચોક્કસ Rajkotની અંદર શું ખાવું અને શું ન ખાવું તે સૌથી મોટો સવાલ છે, કેમ કે વારંવાર અલગ અલગ વસ્તુઓ પકડાઈ ચૂકી છે.
આને ખાવાથી માત્ર ઓબેસિટી એટલે કે મેદસ્વીતાપણું વધુ, આ ઉપરાંત ખાસ કરીને બેડ કોલેસ્ટ્રોલ, એલડીએલ, વીએલડીએલ અને ખાસ કરીને જોવા જઈએ તો હૃદયરોગની નળીઓની બીમારી અને સમય જતાં ડાયાબિટીસ અને હાઇપરટેન્શન થવાની પણ શક્યતાઓ રહેલી છે.
રાજ્યભરની અંદર ખાદ્ય ચીજો છે તેની અંદર ભેળસેળ મોટા પ્રમાણમાં થઈ રહી છે અને અલગ અલગ આરોગ્ય વિભાગ દ્વારા જે નમૂના લેવાની કાર્યવાહી થતી હોય છે અને ત્યારબાદ નમૂનાનું પરીક્ષણ જે છે તે બહાર આવતું હોય છે.
શું કાર્યવાહી કરવામાં આવશે?
હાલ જે છે એક મહિનાની નોટિસ જે છે આપવામાં આવી છે અને એક મહિનાની નોટિસ પછી આમના વિરુદ્ધ જે એજ્યુડિકેશનની કાર્યવાહી કરવામાં આવશે.
આરોગ્ય વિભાગના અધિકારી છે તેમના દ્વારા આ કાર્યવાહી કરવામાં આવી છે. Rajkotની શ્રીરામ ડેરી અને જે બજરંગ ડેરી છે તેની સામે કાર્યવાહી.
તો આ હતા આરોગ્ય અધિકારી. તેમણે જણાવ્યું કે તે ચારેય જે વેપારીઓ છે તેના વિરુદ્ધ કાર્યવાહી કરવામાં આવશે અને અધિક કલેક્ટર દ્વારા તેને દંડ પણ ફટકારવામાં આવશે અને આવા જે વેપારીઓ આ વેચાણ કરતા હશે તો તેની સામે આગળ પછી કાર્યવાહી ચાલુ રાખવામાં આવશે.
સર, આખી હકીકત શું છે? હવે સવાલ એ થાય કે આપણે હવે ખાવું શું અને ન શું ખાવું? અને હવે ડેરીમાંથી પનીર કે અલગ અલગ જે ખાદ્ય ચીજો છે એમાં પણ નમૂના ફેલ થયા છે.
કેમેરામેન રવિ ચાવડા સાથે રવિ મોટવાણી, ટીવી થર્ટીન, Rajkot.
જી, ખાસ કરીને જોવા જઈએ તો Shriram dairy.